નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું NILESH વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું ice rajkot YouTube channel ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઇફકોએ બ્રાઝિલમાં પોતાનો પ્રથમ નેનો ખાતર માટેનો પ્લાન્ટ જે છે એ સ્થાપિત કર્યો છે. તો દોસ્તો, ભારતની અગ્રણી સહકાર ખાતર કંપનીઓમાંની એક એટલે ઇફકો અને બ્રાઝિલની કંપની નેનો ફર્ટિલાઇઝર સાથે સાત જેમ ત્રણના ગુણોત્તર સાહસ સાથે દોસ્તો બ્રાઝિલમાં તેનો પ્રથમ વિદેશી નેનો ખાતર માટેનો પ્લાન્ટ જે છે એ સ્થાપિત કરી રહી છે. ઇફકો એ વૈશ્વિક કક્ષાએ હાજરીમાં વધારો કરશે અને ખર્ચ ઘટાડવામાં ફાળો આપશે. નોંધનીય છે કે અમેરિકા, બ્રાઝિલ અને નેપાળ સહિતના ચાલીસથી વધુ દેશોમાં સફળ નિકાસ બાદ ઇફકોએ પ્રથમ વિદેશી નેનો પ્લાન્ટ જે છે એ સ્થાપિત કરી રહી છે બ્રાઝિલની ધરતી ઉપર. આ પહેલ ભારતના કૃષિ ક્ષેત્ર માટે એક ઐતિહાસિક સીમાચિહ્ન રૂપે સાબિત થશે, કારણ કે ઇફકોના નેનો ખાતરમાં આંતરરાષ્ટ્રીય ઉત્પાદનમાં સાહસ કરી રહ્યું છે અને ક્રાંતિકારી ઉત્પાદન કે જે રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડીને પાકની ઉપજ વધારવા માટે રચાયેલ છે. ક્ષેત્રીય પરીક્ષણોમાં આશાસ્પદ પરિણામો અને વધતી જતી વૈશ્વિક માંગની સાથે બ્રાઝિલમાં જે પ્લાન્ટ સ્થાપાયેલો છે, જે આંતરરાષ્ટ્રીય કૃષિ ઇનપુટ બજારમાં ઇફકોની સ્થિતિ જે છે તે મજબૂત કરશે તેવી અપેક્ષા કરવામાં આવે છે. નેનો મટીરિયલ્સ એટલે દોસ્તો યાદ રાખજો, એકથી સો નેનોમીટરના જે કણો હોય છે તેને કોટેડ કરવામાં આવે છે અને ખાતરને બનાવવામાં આવે છે. આ ખાતરને નેનો ખાતર અથવા તો નેનો ફર્ટિલાઇઝર તરીકે ઓળખવામાં આવે છે. આ જે નેનો મટીરિયલ જે છે એ પોષક તત્વોને નિયંત્રિત રૂપથી બહાર કરવામાં સક્ષમ બનાવશે, જેનાથી છોડને લાંબા સમય સુધી ઉપલબ્ધતામાં સુધારો થશે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ઇફકોનું પૂરું નામ Indian Farmer Fertilizer Cooperative Limited છે. વર્ષ ઓગણીસો સડસઠમાં માત્ર સત્તાવન સહકારી મંડળીઓની સાથે તેની સ્થાપના કરવામાં આવી હતી. અને વિદ્યાર્થી મિત્રો, અત્યારે એટલે કે વર્તમાન સ્થિતિએ ઇફકો છત્રીસ હજારથી વધારે ભારતીય સહકારી મંડળીઓનું એક મોટું જૂથ છે. ઇફકોનું વડું મથક દોસ્તો નવી દિલ્હી ખાતે આવેલું છે. ઇફકોએ તેની માથાદીઠ જીડીપીના ટર્નઓવર દ્વારા વિશ્વની સૌથી મોટી સહકારી મંડળી છે અને થોડા સમય પહેલા ઇફકોએ વિશ્વભરમાં ખેડૂતો માટે વિશ્વનું પ્રથમ નેનો યુરિયા લિક્વિડ પણ રજૂ કર્યું હતું. અને વિદ્યા મિત્રો, ઇફકો જે છે એ ભવિષ્યમાં નેનો ઝીંક અને કોપર લિક્વિડ વેરિયન્ટ પર રજૂ કરશે અને નેનો ખાતરના સંશોધન અને વિકાસ માટે તેમણે ચાર હજાર ને બસો કરોડનું રોકાણ પણ કરી ચૂક્યું છે. સ્થાનિક સ્તરે ધીમી ગતિ અપનાવવા છતાં વૈશ્વિક સ્તરે તે વધુ ને વધુ અગ્રણી સંસ્થા બનતી જાય છે. તો દોસ્તો, આપણે વાત કરી ઇફકોની. તો હવે દોસ્તો મને રજા આપો, ફરીવાર મળીએ આવા જ અવનવા લેક્ચર સાથે. I hope બધા વિદ્યાર્થી મિત્રોને આ લેક્ચર ગમ્યો હશે. લેક્ચરને શેર કરજો અને જોડાયેલા રહો ice rajkot YouTube.